શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ 25 ફેબ્રુઆરી 2025 મંગળવારના દિવસે આવતી મહામાસના વદ પક્ષની તેરસની તિથિ, ત્રયોદશીની તિથિ મંગળવાર છે, એટલે Bhompradosh, મંગળ Pradosh વ્રત કથા મહિમા મુહૂર્ત પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઉમાઈશ હું આપને પાય લાગુ, કરી ભક્તિ તારી સદા મુક્તિ માંગુ. નહીં અન્ય કોઈ મને વસ્તુ પ્યારી, દિયો ભક્તિ શંભુ સદાએ તમારી. સહુ દેવોના દેવ તું છે દેવ મોટો, કરે ભક્તિ તારી ન રહે કોઈ તોટો. ભજે ભાવથી આપને સૃષ્ટિ સારી, દિયો ભક્તિ શંભુ સદાએ તમારી. પૂરા પ્રેમથી જે કરે shiv સેવા, મળે તેમને તો સદા મિષ્ટ મેવા. વળી પાપના પુંજ નાખો નિવારી, દિયો ભક્તિ શંભુ સદાએ તમારી. દયા લાવીને દાસના દુઃખ કાપો, મને શરણ રાખી સદા સુખ આપો. છબી આપની છે મને પૂર્ણ પ્યારી, દિયો ભક્તિ શંભુ સદાએ તમારી. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, ભગવાન ભોળાનાથ શિવશંકર દેવોના દેવ મહાદેવ છે, જેમને આપણે નિત્ય આવી પ્રાર્થના કરીએ છીએ કે હે પ્રભુ, સદૈવ અમારી પર કૃપા દ્રષ્ટિ રાખો, કારણ કે શિવજી સ્વયં શક્તિના પતિ છે. જ્યાં મહાદેવની કૃપા પ્રાપ્ત થાય છે ત્યાં શક્તિ આપોઆપ જ પ્રાપ્ત થઈ જાય છે. માટે shiv શક્તિની પૂજા તે ત્રયોદશી એટલે કે તેરસની તિથિએ થાય છે. મહાદેવને અત્યંત પ્રિય છે આ તેરસની તિથિ અને ચૌદસની તિથિ. એમાંય ખાસ કરીને આ મહામાસની ત્રયોદશીની તિથિ, જેમ કે બીજા દિવસે ફરી શિવરાત્રિનો મહા ઉત્સવ પણ ઉજવાશે. ભગવાન ભોળાનાથ લિંગના રૂપમાં પ્રગટ થયા હતા આ મહાશિવરાત્રિના દિવસે. માટે પ્રભુના જે પૂજાનું વિધાન છે તે શિવલિંગના રૂપમાં આપણે પૂજન કરીએ છીએ, જે જ્યોતિ સ્વરૂપ બિરાજમાન છે આ ધરતીલોકમાં. 12 જ્યોતિર્લિંગના સ્વરૂપમાં સાક્ષાત મહાદેવ દર્શન આપે છે. જાગતા મહાદેવનું સ્વરૂપ છે આ શિવલિંગો, જેમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, મમલેશ્વર, બૈજનાથ, ભીમાશંકર, રામેશ્વર, નાગેશ્વર, વિશ્વેશ્વર, કેદારનાથ અને ઘુષ્મેશ્વર શિવલિંગના રૂપમાં આપણે ભગવાન ભોળાનાથના 12 જ્યોતિર્લિંગનું નિત્ય સ્મરણ કરીએ છીએ. જે ભક્તો શિવપંથી છે, જેઓ મહાદેવને પોતાના ઈષ્ટદેવ માને છે, તે તો નિત્ય ભગવાન મહાદેવની સેવા પૂજા કરતા જ હોય છે. પરંતુ પ્રદોષની તિથિ જે છે, જે પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસનો જે સમય કહેવાય છે, ન દિવસ ન રાત્રિ, જ્યારે ભગવાન નૃસિંહે હિરણ્યકશ્યપને મોક્ષ આપ્યો હતો તે હતો પ્રદોષકાળ. પ્રદોષકાળ ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે, કારણ કે શિવશક્તિના મિલનનો સમય છે. આ સમય દરમિયાન જે ભક્તો મહાદેવની પૂજા આરાધના કરે છે, મંત્ર જાપ કરે છે, તેની ઉપર પ્રભુ કૃપા કરે છે, તુરંત પ્રાર્થના સાંભળે છે, મનોકામના પૂર્ણ થાય છે, દુઃખ દરિદ્રતા મટે છે, આલોક પરલોક સાર્થક થાય છે. ભુક્તિ અને મુક્તિના દાતા ભગવાન મહાદેવ છે. તે આશીર્વાદ પણ ભક્તોને આપે છે. માટે મહાદેવને પ્રિય એવી આ પ્રદોષની તિથિના દિવસે મહાદેવના ભક્તો વ્રત ઉપવાસ અવશ્ય કરે છે પ્રભુને પ્રસન્ન કરવા માટે. મહિનામાં બે વખત પ્રદોષની તિથિ આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિમાં ભગવાન મહાદેવ માટે જ વ્રત ઉપવાસ થાય છે અને Pradosh કાળમાં ભગવાન મહાદેવ આશુતોષની પૂજા આરાધના કરીને આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. વ્રતમાં ઉપવાસ થઈ શકે છે, ફલાહાર થઈ શકે છે અને એક ટાઈમ ભોજન રાત્રિના સમયે લઈ શકાય છે, જ્યારે મહાદેવની પૂજા આરાધના થઈ જાય. કારણ કે આ Pradosh વ્રતમાં બે વખત ભગવાન ભોળાનાથની પૂજા થાય છે, એક તો સવારે અને એક પ્રદોષકાળ એટલે કે સાંજના સમયે. સૌપ્રથમ આપણે આ પ્રદોષની તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે અને પૂજાનું શુભ મુહૂર્ત શું છે? આપણા હિન્દુ પંચાંગ અનુસાર મહામાસના કૃષ્ણ પક્ષની ત્રયોદશીની તિથિની શરૂઆત થાય છે તારીખ 25 ફેબ્રુઆરી 2025 બપોરના લગભગ 12:47, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 26 ફેબ્રુઆરી 2025 સવારે લગભગ 11 વાગ્યાની આસપાસ. પ્રદોષનું વ્રત Pradosh કાળને ધ્યાનમાં લઈને જ રાખવાનું હોય છે, એટલા માટે Pradosh કાળ અને પ્રદોષની તિથિ આવે છે તારીખ 25 ફેબ્રુઆરી 2025 અને મંગળવારનો દિવસ છે. માટે આ પ્રદોષને આપણે Bhompradosh કહીશું. આજે ત્રિપુષ્કર યોગ પણ છે, શુભ સંયોગ થવા જઈ રહ્યો છે. અને આજે Pradosh કાળના પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ 6 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધીમાં ભગવાન મહાદેવની પૂજા આરાધના કરી શકાય છે. જો આપણે શિવાલયમાં જઈ ન શકીએ તો આપણે ઘેરે પણ મહાદેવનું નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તેની પૂજા કરી શકીએ છીએ. અને મહાશિવરાત્રિ પણ આવે છે. જો શિવલિંગની સ્થાપના આપણા ઘરના મંદિરમાં કરવાની હોય, નાનકડું શિવલિંગ આપણે લઈને પૂજામાં રાખવું હોય જો કે ઘરની પૂજામાં ચલિત સેવા જ હોય છે, સ્થાપના થતી નથી, એટલા માટે આપણે નાનકડું શિવલિંગ રાખીને ભગવાન ભોળાનાથની પૂજા આરાધના કરી શકીએ છીએ. તે પણ લઈ શકાય છે આ જ સમય દરમિયાન. આજના દિવસે ભગવાન ભોળાનાથને પૂજામાં પુષ્પ, ફલ, ધતુરો, ભાંગ, મિષ્ટાન, સિઝનના ફલ, ફલાદી, બિલ્વપત્ર, તુલસી દલ, ગંગાજલ અથવા સાદું જલ છે અને ચંદન, અક્ષત આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાન મહાદેવને અર્પણ કરવા જોઈએ. આજના દિવસે મંગળવાર છે, માટે હનુમાનજીની પૂજા અર્ચના પણ કરી શકાય છે. રોગ, ઋણ, કર્જમાંથી મુક્તિ મળે છે. ભોમ Pradosh અર્થાત મંગળવાર, મંગળવારના સ્વામી મંગલદેવ પણ છે, જે ભૂમિપુત્ર કહેવાય છે, તેમની પણ પૂજા આરાધના કરી શકાય છે. જો ભૂમિ સંબંધી કોઈ દોષ હોય, ઘર લેવું હોય તો પણ મંગળવારે મંગળદેવની પૂજા આરાધના થાય છે. ઘણાઈને મંગળ દોષ હોય, ઉચ્ચનો મંગળ હોય, પહેલે, ચોથે, આઠમે, બારમે મંગળ હોય કુંડળીમાં, તો તેને જ્યોતિષશાસ્ત્રમાં મંગલ દોષ કહેવાય છે, માંગલિક કહેવાય છે. આ લોકોમાં કોઈ દોષ હોતો નથી, તેઓ ઘણા શક્તિશાળી હોય છે, પરંતુ માંગલિક દોષ હોય એટલે કે આ જે આપણે જે સ્થાનમાં મંગળ કહ્યો છે તે સ્થાનમાં મંગળ હોય તો વિવાહ કરતી વખતે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સામે જે વ્યક્તિ હોય, જેમ કે દીકરાનો વિવાહ કરીએ છીએ તો દીકરી હોય તેનો પણ મંગળ આ જ રીતે હોવો જોઈએ, અને દીકરીના લગ્ન થતા હોય તો સામે પણ જે માંગલિક યુવક છે તેની સાથે જ લગ્ન કરાય છે, જેથી લગ્ન જીવન સુખી થાય. કારણ કે આ લોકોમાં ઘણી એનર્જી હોય છે, સામાન્ય વ્યક્તિ તેને ઝેલી શકતી નથી અથવા તો લગ્ન વિચ્છેદ થવાનો ભય રહે છે. માટે સામે સામે આ વસ્તુ ધ્યાન રાખવી પડે છે, જેને આપણે જ્યોતિષશાસ્ત્રમાં મંગલ દોષ કહીએ છીએ. ત્યારે પણ આપણે મંગળદેવની પૂજા ઉપાસના કરી શકીએ છીએ. મંગલદેવ કે જે લાલ રંગના છે, લાલ રંગની વસ્તુનું દાન કરી શકીએ છીએ, ચાહે લાલ વસ્ત્ર હોય. મંગલદેવને જે સંચાલિત કરે છે તે મૂંગા, તેનું પણ દાન કરી શકીએ છીએ. મસૂરની દાળ છે, ગાજર છે, તેનું પણ દાન કરી શકીએ છીએ. મંગળ દોષ નિવારણ અર્થે શ્રી હનુમાનજીની પૂજા કરીને ચમેલીનો તેલનો દીપક કે સરસવના તેલનો દીપક પ્રગટાવીને હનુમાનજીને ગુંદી, ગાંઠિયા અથવા શેકેલા ચણાનો ભોગ સમર્પિત કરીને હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે, ખાસ કરીને મંગળવાર અને શનિવારે. આ ઉપરાંત હનુમાનજીની પૂજામાં તુલસી દલનો પણ પ્રયોગ કરી શકાય છે.
આંકડાની માળા અથવા લાલ પુષ્પ અર્પિત કરી શકાય છે. ભાઈઓ હનુમાનજીને ચોલા ચડાવી શકે છે. ચોલા અર્થાત જે આપણે હનુમાનજીને તેલ ચડાવીએ છીએ, સિંદૂર ચડાવીએ છીએ, વસ્ત્ર આદિ જે ચડાવીએ છીએ, તેમાં સંપૂર્ણ શૃંગાર આવી જાય છે, તેને આપણે ચોલા કહીએ છીએ. બહેનો ચોલા ચડાવી શકતા નથી, પરંતુ પૂજારી દ્વારા થઈ શકે છે અથવા શ્રી હનુમાનજીના ચરણોમાં લાલ પુષ્પ અર્પિત કરે. શ્રી હનુમાનજી જાગતા દેવ છે, ચિરંજીવી દેવ છે, ભક્તોની પ્રાર્થના તુરંત સાંભળે છે. માટે આજે ભગવાન મહાદેવના જ અવતાર એવા શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. અને ભગવાન મહાદેવને પ્રિય એવી આ તિથિ છે. શક્તિપતિ મહાદેવની પૂજા ઉપાસના કરતી વખતે shiv શક્તિની સાથે જ પૂજા થાય છે. શિવલિંગની આપણે પૂજા કરીએ એટલે shiv પરિવારની પૂજા આવી જાય છે. માટે આજે મહાદેવની પૂજા કરીને ભક્તો ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે નિસંદેહ. આજના દિવસે મંગળ દોષ દૂર કરવા, મંગળ સંબંધી કોઈ સમસ્યા હોય, મંગળ ભારી હોય તેને શાંત કરવા માટે મંગલદેવને આ પ્રાર્થના પણ કરાઈ છે. હે મહાશક્તિશાળી, વિદ્યુત જેવી કાંતિ ધરાવનાર હે મંગળ દેવતા, તમે મારા સર્વ કષ્ટોને દૂર કરો. હે દુઃખ અને દરિદ્રતાનો નાશ કરવાવાળા ભૌમદેવ, મારા ઋણનો નાશ કરવા માટે હું આપને પ્રાર્થના કરું છું. મને સુખ સૌભાગ્ય પ્રદાન કરો. હે સર્વના કલ્યાણ કરવાવાળા ધરતી પુત્ર, આપ દેવ, દાનવ, યક્ષ, રાક્ષસ સર્વના મનોરથ પૂર્ણ કરીને તેઓનું કલ્યાણ કરો છો, કારણ કે આપની કૃપા પ્રાપ્ત થતાં સર્વેનું કલ્યાણ થાય છે. હે મંગલદેવ, આપ મારું પણ કલ્યાણ કરો. હે ભારદ્વાજ કુળમાં ઉત્પન્ન થયેલા અને ઉજ્જૈનીમાં જેમનો જન્મ છે તેવા ચતુર્ભુજ બાલકુમાર હે મંગળદેવ, હું આપને પ્રાર્થના કરું છું, અરજી કરું છું, આપ મારા સર્વ રોગ ઋણનો નાશ કરો, મને સુખ સમૃદ્ધિ અને શાંતિ સંતતિ પ્રદાન કરો. આ રીતે પ્રભુને પ્રાર્થના કરીને મંગલદેવને પ્રણામ કરાય છે. ભગવાન ભોળાનાથની પૂજા અર્ચના કરાય છે. આમ કરવાથી મંગલ દોષ શાંત થાય છે. ભગવાન શિવજી મંગલ મૂર્તિ છે. સર્વ રીતે મંગલ કરનારા ભગવાન મહાદેવ છે, જે અમંગળ વેશ ધારણ ભલે કરેલા હોય, પરંતુ પ્રભુ મંગલમય છે. એટલા માટે તો કહેવાય છે, મંગલમ ભગવાન શંકર મંગલમ વૃષભધ્વજ મંગલમ પાર્વતીનાથો મંગલાય તનોહરા. જે સર્વ રીતે મંગલ આપનારા છે તેમનું સ્મરણ કરવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, દુર્ભાગ્યનો નાશ થાય છે. તે છે શક્તિપતિ ભગવાન મહાદેવ.
સાત વાર પ્રમાણે જ્યારે પ્રદોષની તિથિ આવે છે ત્યારે તેનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે, તે વિશે પણ આપણે જાણી લઈએ. જેમ કે સોમવારે આવતું પ્રદોષનું વ્રત જે સોમ Pradosh કહેવાય છે. સોમ Pradosh મનની ચિંતાઓને હરનાર, ધન ધાન્યની સમૃદ્ધિ આપનાર છે. જ્યારે મંગળવારે Pradosh વ્રત આવે છે તેને Bhompradosh કહેવાય છે. જે વ્રત કરવાથી આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે, શત્રુ બાધા પણ નષ્ટ થાય છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત બુધ Pradosh વ્રત કહેવાય છે. વિદ્યા, વાણી, ભક્તિમાં ઉન્નતિ આપનાર છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત તે જ્ઞાન સૌભાગ્ય આપનાર છે. વૈભવ લક્ષ્મી વધારનાર શુક્રવારનું પ્રદોષનું વ્રત છે અને નોકરી, ધંધા, વ્યવસાય, સંતાન સુખ આપનાર શનિ પ્રદોષનું વ્રત છે. રવિવારે આવતું પ્રદોષનું વ્રત તે સ્વાસ્થ્ય સુખ આપનાર છે અને જીવનમાં કીર્તિ બક્ષનાર છે. પ્રદોષનું વ્રત તે મહાવ્રત કહેવાય છે, કારણ કે મહાદેવને અત્યંત પ્રિય છે આ પ્રદોષની તિથિ. વ્રતરાજ નામક ગ્રંથમાં સૂર્યાસ્ત પહેલાંનો 1.25 કલાક અને સૂર્યાસ્ત પછીનો જે 1.25 કલાક છે, આમ કુલ અવધિ થાય છે 2.5 કલાક. એ 2.5 કલાક Pradosh કાળ કહેવાય છે. Pradosh વ્રત રાખવાથી 2 ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને ઉત્તમ લોકની પણ પ્રાપ્તિ થાય છે. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. મિત્રો, હવે આપણે સાંભળીએ આ ભૌમ પ્રદોષના વ્રતની કથા, જે કથાને સાંભળવાથી વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે, તેવી શુભ કથા સાંભળીએ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. સૂતજી શૌનકાદિ ઋષિઓને આ પ્રદોષના વ્રતના ફળ વિશે તથા કથા વિશે કહેતા કહે છે કે ભક્તજનો, મંગળવારના દિવસે વ્યાધિઓનો નાશ કરનાર આ પ્રદોષનું વ્રત કે જે ઘઉં અને ગોળનું ભોજન કરવું મહત્વપૂર્ણ મનાય છે, તે વ્રત કરવાથી શરીરના દરેક પાપ નષ્ટ થાય છે, રોગોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે, તેમાં કોઈ સંશય નથી. હવે હું તમને આ ભૌમ પ્રદોષના વ્રતની કથા સંભળાવું છું, જે મહાત્મ્ય કથાને સાંભળીને સર્વે પાપ દોષ નષ્ટ થાય છે. તે એક વૃદ્ધ માતાની કથા સંભળાવું છું. આમ કહીને સૂતજી શૌનકાદિ ઋષિઓને આ મોક્ષ કથા કહેવા લાગ્યા. પ્રાચીન કાળમાં એક ઘટના ઘટી. એક નગરમાં એક વૃદ્ધ માતા રહેતા હતા. તેમને એક સંતાન હતું, તેમનું નામ હતું મંગલ્યો. વૃદ્ધ માતા શ્રી હનુમાનજીની નિત્ય સેવા પૂજા કરતા, પ્રભુને ભોગ સમર્પિત કરતા અને ભગવાનને નિત્ય પાઠ પૂજા કરીને વિનવતા કે હે પ્રભુ, અમારી ઉપર કૃપા કરો.
પ્રત્યેક મંગળવારના દિવસે હનુમાનજીનું વ્રત પણ રાખે. આ ઉપરાંત મંગળવારના દિવસે ન તો ઘરને લીપે, ન માટી ખોદે, કારણ કે મંગળવાર તે ભૂમિપુત્ર મંગલદેવનો વાર છે. માટે આજે ભૂમિનું ખોદકામ પણ ન કરે, ન કોઈ લીલું ઘાસ કાપે, ન ઝાડ પાનને કોઈ પણ પ્રકારનું નુકસાન આપે. એક વખત હનુમાનજીને થયું કે લાવને આ વૃદ્ધ માતાની પરીક્ષા કરી જોઉં કે તેમને મારા પ્રત્યે કેટલી શ્રદ્ધા છે. ત્યારે શ્રી હનુમાનજી એક દિવસ સાધુનો વેશ ધારણ કરીને આ વૃદ્ધ માતાના ઘર પાસે પહોંચ્યા અને કહેવા લાગ્યા, કોઈ છે આ ભક્તની ઈચ્છા પૂરી કરે? આ સાંભળીને વૃદ્ધ માતા બહાર આવ્યા અને કહ્યું, મહારાજ, શું આજ્ઞા છે? ત્યારે સાધુ વેશ ધારણ કરનાર શ્રી હનુમાનજી કહે છે કે હું ઘણા દિવસથી ભૂખ્યો છું, મારે ભોજન કરવું છે. તમે થોડીક મને જમીન લીપી દો તો હું ત્યાં ભોજન બનાવી શકું. વૃદ્ધ માતા દુવિધામાં પડ્યા કે આજે એક તો મારે વ્રત છે અને જે કોઈ આગંતુક ઘર આંગણે આવે તેમને ના કેવી રીતે કહેવી? ત્યારે વૃદ્ધ માતાએ હાથ જોડીને વિનંતી કરી, મહારાજ, આજે હું માટી લીપીશ નહીં, મારે ભોમ પ્રદોષનું મંગળવારનું વ્રત છે. આ ઉપરાંત કોઈ આજ્ઞા હોય તો મને કહો. ત્યારે સાધુ વેશ ધારણ કરનાર શ્રી હનુમાનજી કહેવા લાગ્યા, તો એમ કરો કે તમારે એક દીકરો છે તેને બોલાવો, એને ઊંધો રાખીને તેની પીઠ ઉપર હું આગ પ્રગટાવીને ત્યાં ભોજન રાંધી લઈશ. વૃદ્ધ માતાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે તેમના પગ નીચેથી જમીન જ ખસકી ગઈ. પરંતુ કરે શું? માતાએ તો આ સાધુને વચન આપ્યું હતું કે તેઓ તેમને ભોજન અવશ્ય કરાવશે. ત્યારે વૃદ્ધ માતાએ મંગલિયાને બોલાવ્યો અને સાધુ મહારાજને હવાલે કરી દીધો. પરંતુ સાધુ આ રીતે માનવાના થોડા હતા. તેમણે તો વૃદ્ધ માતાના હાથે જ મંગલિયાને ઊંધો સુવડાવ્યો અને પીઠ ઉપર આગ લગાડી. આગ લગાડી ત્યારે દુઃખી મનથી વૃદ્ધ માતા તો ઘરની અંદર જઈને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. સાધુ મહારાજે તો ભોજન તૈયાર કરી લીધું અને વૃદ્ધ માતાને કહ્યું કે માતા, તમારા દીકરા મંગલિયાને બોલાવો. ત્યારે વૃદ્ધ માતા આંસુ સારતા સારતા કહેવા લાગ્યા, મહારાજ, તમે મને વધુ દુઃખ દઈ રહ્યા છો. પરંતુ સાધુ મહારાજ માને એમ હતા. શ્રી હનુમાનજી તો વૃદ્ધ માતાને કહેવા લાગ્યા કે તમે તમારા મંગલિયાને બોલાવો, ભોજન તૈયાર થઈ ગયું છે.
આ સાંભળીને હવે માતાએ આટલી આજ્ઞાનું પાલન કર્યું હતું તો વધુ એક આજ્ઞાનું પાલન કરી લઈએ એમ માનીને માતાએ મંગલ્યાને પ્રેમથી બોલાવ્યો, બેટા આવ, ભોજન તૈયાર થઈ ગયું છે. આ સાંભળીને જ મંગલ્યો તો હસતો હસતો ઘરની અંદર આવ્યો. વૃદ્ધ માતાને આશ્ચર્ય થયું કે આ શું, મહારાજે હમણાં તો પોતાના દીકરાના પીઠ ઉપર આગ પ્રગટાવી હતી અને મંગલ્યો તો જીવતો છે. ત્યારે માતા તો દોડીને સાધુ મહારાજના ચરણોમાં પડી ગયા. માતા કહેવા લાગ્યા, હે મહારાજ, આપનું અસલી રૂપ શું છે? દર્શન કરાવો. હનુમાનજી આ સાંભળીને પોતાના અસલી સ્વરૂપમાં આવ્યા, વૃદ્ધ માતાને દર્શન આપ્યા. વૃદ્ધ માતાનું અને મંગલ્યાનું જીવન તો ધન્ય થઈ ગયું પ્રભુનું દર્શન કરીને. વૃદ્ધ માતાએ પ્રભુની ક્ષમા માંગી ત્યારે શ્રી હનુમાનજીએ વૃદ્ધ માતાની સેવા સ્વીકારી અને જીવનના દરેક દુઃખ, કષ્ટ, ઋણ, કર્જમાંથી મુક્ત કરીને માતા અને તેમના દીકરાને સુખ, વૈભવ, ભુક્તિ અને મુક્તિ પ્રદાન કરી અને અંતર્ધ્યાન થઈ ગયા. ભગવાન શ્રી હનુમાનજીની કૃપાથી માતા અને પુત્ર બંને સુખી થઈ ગયા. હે મંગલ દેવતા, હે શ્રી હનુમાનજી, હે મંગળવારના સ્વામી શ્રી હનુમાનજી, શંકર સુવન ભગવાન, જેવા આપ આ વૃદ્ધ માતાને ફળ્યા તેવું આપનું આ વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. તો મિત્રો, આપણે સાંભળી ભૌમ પ્રદોષની વ્રત કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે ભગવાન ભોળાનાથનું હૃદય મનથી સ્મરણ કરીને ભગવાન ભોળાનાથના શ્રીચરણોમાં પોતાનું સર્વસ્વ સમર્પિત કરીને આ રીતે પ્રભુનું નામ જપ થાય છે. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.